ભાવનગર શહેરના રામમંત્ર પેટ્રોલ પંપ પર પેટ માથાકૂટ સર્જાતા સિંધી સમાજના આગેવાનના પુત્રને માર માર્યો, બાળકને ઈજા પહોંચી. મળતી વિગતો અનુસાર ગત મોડી રાત્રિના સમયે સિંધી સમાજના વેપારી નીતેશભાઈ કનૈયાલાલ બાલચંદાણી પોતે પેટ્રોલ પુરાવા માટે રામમંત્ર પેટ્રોલ પંપ પાસે ગયા હતા, જ્યાં પેટ્રોલ પુરાવતા સમયે પેટ્રોલ પૂરનાર સાથે માથાકૂટ સર્જાઈ હતી અને પેટ્રોલ પંપના કેટલાક કર્મચારીઓ દ્વારા તેમના અને તેમના પરિવાર ઉપર હુમલો કરવામાં આવ્યો હતો, જે હુમલાની ઘટનામાં એક બાળકને ગંભીર ઈજા પહોંચી હતી. બાળકને માથાના ભાગે ઈજા પહોંચતા તેને તાત્કાલિક સારવાર માટે સરટી હોસ્પિટલ ખસેડવામાં આવ્યો. બાળકને છથી સાત જેટલા માથાના ભાગે ટાંકા આવ્યા હતા. સમગ્ર ઘટનાને લઈને સિંધી સમાજના લોકો હોસ્પિટલ ખાતે અને પેટ્રોલ પંપ ખાતે મોટી સંખ્યામાં એકત્ર થઈ ગયા હતા અને પેટ્રોલ પંપ ખાતે નારેબાજી કરી વિરોધ પ્રદર્શિત કર્યો હતો. જોકે બનાવને લઈ એ ડિવિઝન પોલીસ કાફલો પણ ઘટના સ્થળે પહોંચ્યો હતો અને વધુ કાર્યવાહી હાથ ધરવામાં આવી.
પેલા તમારું નામ,
નીતેશ બાલચંદાણી મારું નામ છે.
તમારા દીકરાનું નામ છે ને શું છે,
અયાંશ નીતેશ બાલચંદાણી મારા દીકરાનું નામ.
શું થયું હતું,
અમે પેટ્રોલ પુરાવા ગયા હતા રામમંત્ર પેટ્રોલ પંપ પાસે, ત્યારે એ લોકોએ બિશબ્દ વાત કરી મારી સાથે અને ઢાંકણું ખોલવા માટે મેં એમને કીધું ત્યારે ગાળા ગાળું બોલી, તો મેં એમને વિનંતી કરી, ભાઈ લેડીઝ સાથે છે તો ગાળું ન બોલો એમ. એ રીતે અહીંયા પેટ્રોલ પંપ પુરાવવું હોય ને તો તમારે ગાળું તો સાંભળવી જ પડશે, એવું અમારી સાથે વર્તન કર્યું. છતાંય મેં એમને હાથ જોડ્યું, એ હાથ બાત નહીં જોડવાના અહીંયા, તમે પોતાને હું સમજો છો, સિંધી સમાજના અમે અહીંયા બધા આવે છે ને બધાને અમે દબાવીએ છીએ, એવું વર્તન કર્યું અમારી સાથે.
કોણ હતું એવું કઈ નામ?
પેટ્રોલ પંપવાળા બે માણસો હતા,
કઈ જગ્યા, પંપનું નામ શું હતું,
રામમંત્ર પેટ્રોલ પંપ.
શેનથી માર્યા તમે?
મારા છોકરાને ધોકાથી માર્યો, પાઇપથી માર્યો અને છ વર્ષનો છોકરો છે અને જીવલેણ હુમલો કરવાની કોશિશ કરી.
કેટલા વર્ષનો છોકરો છે તમારો, ક્યાં જાતિવાદી બોલતા હતા એવું હતું?
ના, એવું કાંઈ નહોતી. પછી અમને થોડીક વાર રહીને મેનેજર સાહેબે સમાધાન માટે બોલાવ્યા અને એ ગાળું ગઈને બોલાવી અમને કે અંદર આવો, તમારો વારો પાડીએ એમ.
એવું કોણે કીધું તમને?
એવા બે જણા અજાણ્યા શખ્સે અમને કીધું.
અત્યારે એટલે પેટ્રોલ પંપના હતા કે બહારની વ્યક્તિ હતી?
યુનિફોર્મ નહોતું પહેરેલું, પેટ્રોલ પંપના હતા.